Kheda તાલુકાના ભેરાઈ, નાયકા અને નવાગામના આઠસો વીઘાના ડાંગરના ખેતરો ઉદ્યોગોના પાપે નાશ થયા છે. અહીં કેનાલ દ્વારા ખેતી માટે આપવામાં આવતા પાણી સાથે વટવા જીઆઈડીસીનું ખારીકટ કેનાલ દ્વારા આવતું રસાયણયુક્ત પાણી મિક્સ થતા આ ત્રણેય ગામોની આઠસો વીઘા જમીનનો ડાંગરનો પાક નેસ્ત નાબૂદ થઈ ગયો છે.
જે વટવાથી કેમિકલયુક્ત પાણી, રાસકાથી જે પાણી અમને મેશ્વા કેનાલનું મળે છે, તેમાં <clears throat> લાલી ગામ આગળ વટવા કેમિકલનું પાણી મિક્સ કરી અને અમને આપવામાં આવે છે. તેનાથી અમારા ખેડૂતોના તમામ ઉનાળુ ડાંગરનો પાક નિષ્ફળ ગયેલ છે.
અમારા એરિયાની અંદર આ કેમી વટવા કેમિકલનું પાણી આવવાથી અમારા પાક નિષ્ફળ જઈ રહ્યા છે અને અમે બેહાલની થવાની દશામાં છીએ.
કેમિકલયુક્ત પાણીને કારણે ખેડૂતોનો ડાંગરનો પાક બળી જતા ખેતીમાં ઉનાળાની સિઝન બગડી છે. હાલ ખેતીવાડી મોંઘી બની છે, ત્યારે આ પ્રકારના આર્થિક નુકસાનથી ખેડૂતો માટે આગામી સિઝનમાં ખેતી કરવી પડકારરૂપ બનશે. સમગ્ર ઘટનાની જાણ નડિયાદ અને ગાંધીનગરના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને થતા અધિકારીઓએ અસરગ્રસ્ત ગામડાઓની મુલાકાત લીધી.
તાત્કાલિક અમારા જાણમાં આવેલું છે, તો તાત્કાલિક એની મુલાકાત લેવડાવી અને એનો રિપોર્ટ હું ગાંધીનગર કરાવવાનો પ્રયાસ કરું છું.
અને એને હેડ ઓફિસ માટે લેબમાં સબમિટ કરીશ.
આપની હેડ ઓફિસ ક્યાં આવેલી છે?
વડી કચેરી ગાંધીનગર,
શું નામ છે આપની કચેરીનું?
પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ગાંધી.
અધિકારીઓએ ખેતરોમાં ભરાયેલ પાણીના નમૂના લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપવાની ગામ લોકોને હૈયાધારણા આપી હતી. પણ ખેડા તાલુકાના ભેરાઈ, નાયકા અને નવા ગામને કેમિકલયુક્ત પાણીથી થયેલા આર્થિક નુકસાન કોણ ભરપાઈ કરશે? Janak Jagirdar, V T V, Kheda.